અમદાવાદમાં દેત્રોજ તાલુકામાં ભારે વરસાદ વરસ્યો હતો. વરસાદને કારણે મદ્રિસણા ગામે પાણીમાં રહેણાંક મકાનો અત્યારે ભરાયેલા છે. પાણીમાં તરબોળ થઈ ગયા છે મકાનો. વરસાદી પાણી મદ્રિસણા ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. પાણી ભરાતા સ્થાનિકો હેરાન પરેશાન છે.
હાલ જે છેલ્લા પાંચ છ દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, તેમાં મદ્રિસણા ગામમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયેલ છે. અમારા પંચાયત તરફથી પાણી નિકાલ માટેની બધી જ વ્યવસ્થાઓ ચાલુ જ છે અને અમારાથી જે બને તેટલી અમે કોશિશ કરી રહ્યા છીએ.
ગામ ચોપડતા પાણી પાણી ભરાઈ ગયું છે. કોઈ સાધન પણ અવર જવર થતું નથી. ગામ અમારા ગામમાં અમુક અમુક ઘર નાના મોટા પણ પડી ગયા છે. ઘરોમાં પાણી પણ બહુ ભરાઈ ગયા છે. લોકોને બહુ તકલીફ છે. માટે સરકારશ્રીની બહુ નમ્ર વિનંતી છે કે આ પાણીના નિકાલ માટે કંઈક સહકાર આપે અમને, અને ગામ અમારું અત્યારે હાલ ડૂબમાં જ છે.
Gujarat First ની ટીમ આવી પહોંચી છે દેત્રોજ તાલુકાના મદ્રિસણા ગામ ખાતે, જ્યાં આગળ ભારે વરસાદના કારણે વરસાદી પાણી ભરાયા છે. હાલ મદ્રિસણા ગામની અંદર ભારે વરસાદના કારણે પ્રાથમિક શાળા હોય, આંગણવાડી હોય કે મકાન હોય, ત્યાં આગળ ભારે વરસાદના કારણે વરસાદી પાણી ભરાયા છે. હાલ વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકો રજૂઆત કરી રહ્યા છે. Mahesh Yadav, Gujarat First, Ahmedabad.